વડોદરા શહેરના અલકાપુરી વિસ્તારમાં કોન્કોર્ડ બિલ્ડિંગમાં લૂંટારુઓએ જ્વેલર્સની દુકાનને નિશાન બનાવી હતી અને બે સિક્યુરિટી જવાન પર હુમલો કરી લાખોની કિંમતના દાગીનાની લૂંટ કરી હતી. વડોદરાના અલકાપુરીમાં આવેલા બાબુભાઈ જ્વેલર્સમાં એક કારમાં આવેલા ચાર તસ્કરો ત્રાટક્યા હતા અને દુકાનની બહાર લાગેલા સીસીટીવી કેમેરા પર કાળો સ્પ્રે છાંટ્યો હતો. ત્યારબાદ દુકાનના શટરના તાળા તોડી પ્રવેશ કરતા લાખોની કિંમતના દાગીનાની ચોરી કરતા હતા. તે દરમિયાન કોમ્પ્લેક્સમાં ફરજ બજાવતા સિક્યુરિટી જવાન પહોંચી જતા તસ્કરોએ બંને સિક્યુરિટી જવાન પર પાઇપથી ઘાતક હુમલો કરી દાગીનાની લૂંટ કરી કારમાં ફરાર થઈ ગયા હતા. હવે આ સમગ્ર ઘટના બાબતે સિક્યુરિટી જવાને શોરૂમના સંચાલક જિગ્નેશ જોશીને જાણ કરી હતી, જેથી તે તુરંત જ દુકાન પર પહોંચી ગયા હતા અને ઇજાગ્રસ્ત સિક્યુરિટી જવાનને સારવાર માટે ખસેડ્યા હતા. બનાવની જાણ થતાં સયાજીગંજ પોલીસનો સ્ટાફ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને લૂંટારુઓનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ તથા એફએસએલની ટીમની મદદ લીધી હતી.
અલકાપુરીમાં કોન્કર્ડ બિલ્ડિંગમાં મારી દુકાન આવેલી છે અને રાત્રે એટલે વહેલી સુમારે ત્રણ ને ચોપન આસપાસ અહીંયા ચાર લૂંટારૂ આવ્યા હતા અને એ લોકો અમારા શટરને તોડી અને અંદર ગયા. એ દરમિયાન અમારા બિલ્ડિંગના બે સિક્યુરિટી ગાર્ડ્સ છે એ લોકો આવી ગયા અને એને આવીને પ્રતિકાર કરવાનો પ્રયત્ન કર્યો. એમાં એક જણને માથામાં પાઇપ મારી દીધી છે, જેને અમે ટ્રીટમેન્ટ માટે મોકલ્યો છે. અને બાકીનું મુદ્દામાલને બધું કેટલું શું ગયું છે, મારો દીકરો બહાર ગયો છે, આઉટ ઓફ સ્ટેશન છે, એના આવ્યા પછી ગણતરી કરતાં ખબર પડે સાચી કે શું કેટલું નુકસાન થયું છે.
જે હવે પોલીસને જાણ કરેલી કે ગઈકાલ ઓગણત્રીસ ચાર પાંચના સવારના ચાર વાગ્યાના અરસામાં ચાર જેટલા ચોર ઈસમો આવી એમની જ્વેલર્સનું શટર ઊંચું કરી અંદર પ્રવેશી અને અઢાર કેરેટના રોઝ ગોલ્ડના સો ગ્રામ જેટલી મુદ્દામાલ ચોરી કરી લઈ ગયેલ છે. આ ચોરી દરમિયાન વોચમેન, કે જેનું નામ રાજેન્દ્ર પાલ છે, એમણે આ ચોરોનો સામનો કરતા આ ચોરોએ એમના માથાના ભાગે સળીઓ મારી ઈજા પહોંચાડી છે. આ મતલબે સયાજીગંજ પોલીસ તુરંત ઘટના સ્થળે પહોંચી ગયેલી અને આ ઘટના પરત્વે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે. ઘટનાની ગંભીરતા જોતા તુરંત જુદી જુદી ટીમો બનાવવામાં આવેલી અને ખાસ આ ચાર ચોર ઈસમો કઈ રીતે આવ્યા અને કઈ દિશામાં ભાગ્યા હતા ત્યાં નાકાબંધી પણ કરવામાં આવેલી, જેમાં પ્રાથમિક તપાસમાં પોલીસને એક ઇકો કાર સીસીટીવી ફૂટેજના માધ્યમથી જોવા મળે છે અને આ કાર જે દિશામાં ગઈ છે એ દિશામાં હાલ પોલીસ તપાસ ચાલુ છે. એકંદરે હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી ફૂટેજના માધ્યમથી આ ટીમો કામ કરી રહી છે. ફોરેન્સિક સાયન્સ ઓફિસર્સ, ફિંગરપ્રિન્ટ અને ડોગ સ્ક્વોડની પણ મદદ લેવામાં આવી છે અને ઝડપથી ગુનો શોધાઈ જાય એ દિશામાં પોલીસે પ્રયત્નો હાથ ધરેલ છે.